रामकृष्ण हरी शुभ संकेत चॅनलमध्ये आपलं स्वागत आहे तरी सुंदर अशी गवळण आहे राधे तुला बोलावी तो ना आवडल्यास लाईक करा शेअर करा सबस्क्राईब करा धन्यवाद राधे तुला बोलावितो वण वनमाळी राधे तुला बोलावी तो वनमाळी बोला तो वण मा રાધે તુલા બોલવી તો વણમાળી રાધે તુલા બોલવી તો વણમાળી જરી કાઠી ચોળી બુટ્યા ચંદ્રકળા શુભે કાળી કાળી જરી કાઠી ચોળી ચંદ્ર કળા શોભે ધે તુલા બોલાવી તો વણમાળી રધે તુલા બોલાવી તો વણમાળી તો માળી તો માળી તો માળી તોણ માળી રધે તુલા બોલાવી તોણ મા राधे तुला बोलो वणमाळी चंद्र हारा वरी टिकही वर मोताची जाळी जाळी चंद्र हारा वरी टीक वर मोताची जाळी जाळी રાધે તુલ બોલવી તો માળી તુલ તૂલ બોલવી તોણ માળી તોવણ માળી તોવણ માળી તોવણ માળી તોવણ માળી રાધે તુલ બોલવી તો વણમાળી રાધ તૂલ બોલવી તો વણમાઈ એક જણી પૂર્ણ કૃપેને ભક્તિ માજી ભોળી ભોળી એક પૂર્ણ પૂર્ણકૃપે ભક્તિ માજી ભોળી ભોળી રાધે તુલા બોલાવી તો વણમાળી રાધે તૂલ બોલવી તોણ માળી તો વન માળી તો વણ માળી તોવણ માળી તો વન માળી રાધે તુલા બોલાવી તો વનમાળી રાધે તૂલા બોલાવી તો વન માળી બોલવી તો વન માળી ધન્યવાદ